આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ પ્રભાતભાઈ રબારીનો વિડીયો છે, પૂરો સાંભળો. એ પોતે ભુવા છે અને આશાપુરા માતા, મેલડીમાં, અલગ અલગ દેવી દેવતાઓને પૂજે છે અને એના ભુવા છે અને હારવાર શંકર ભગવાનને પણ પૂજે છે અને ઘણા બધાને દીકરા પણ દીધા છે એણે. પણ એ બીજાને દીકરા દેવડાવે છે પણ પોતા માટે બૈરા લાવી શકતા નથી. તો આનું આપણે શું કરવાનું એમ? તો આખો વિડીયો સાંભળો, ખૂબ મજા આવશે અને શેર પણ કરો. થોડીક અંધશ્રદ્ધા પણ એનામાં છે. વળી મેલડીમાં પણ એણે બે ગણાવ્યા. એક તો મસાણી મેલડી, એ નીચે સમાજવાળા એની પૂજા કરે છે, અને એક સામાન્ય મેલડી. તો મેલડીને પણ બબે બનાવી નાખી છે આ ભાઈએ. તો આખો વિડીયો સાંભળવા જેવો છે, પૂરો સાંભળો અને શેર કરો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાં દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. અને આપણી યુટ્યુબ ચેનલમાં આપણે વિડીયો આમ તો ડિલીટ કરતા નથી, પણ હવે ઘણા બધાની એવી ડિમાન્ડ છે કે ક્યારેક કોઈ મોટો પ્રોબ્લેમ થાય અને ડિલીટ કરવાનું થાય તો આપણે એના માટે એક શૈક્ષણિક સંસ્થામાં 5000 રૂપિયાની ફી રાખી છે. એ ફી ભરી દે તો આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ, બાકી વિડીયો ડિલીટ કરતા નથી. તો આ ખાસ બધાએ યાદ રાખવું. અને કોઈ છેતરવાવાળા ફોન આવે, ફ્રોડવાળા ફોન આવે તો એની ખાસ સાવચેતી રાખવી, એ છેતરાવવું નહીં. ઘણા લોકો છેતરાવા માટે નીકળી પડતા હોય છે, તો આનું પણ ધ્યાન રાખવું. અને અત્યારે આ ભાઈ પ્રભાતભાઈ ભુવા રબારી છે, એનો વિડીયો સાંભળો. હવે એ ઘણા બધાને દીકરા જે છે અને એણે કીધું કે માતાજીને મેં આરાધના કરી અને દાણા નાખ્યા એટલે 15 દાણા આવ્યા કે મારે મારું સાહેબનો કોન્ટેક્ટ કરવો છે અને એના થ્રુ મારું કામ થઈ જાય. એટલે માતાજી હા પાડી છે મારા થ્રુ કામ કરવા માટેની, એટલે આપણે આ વિડીયો અપલોડ કરી છે. જોઈએ હવે એને માતાજી દ્વારા થાય છે કે આપણી યુટ્યુબ દ્વારા થાય છે એ તો સમય બતાવશે, પણ અત્યારે આપણે એનો ઓડિયો પૂરો સાંભળીએ.
હેલો,
હા, બોલો.
કોણ બોલ્યું?
મારું ભાઈ બોલું, પીએલ મારું બોલું છું.
હાજી સાહેબ, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
હું અમદાવાદથી બોલું છું.
એમ?
હા, એટલે આપડા આ ઓડિયો તો રોજે રોજ જોઉં છું.
એમ?
હા.
સારું સારું, લ્યો.
અને મારી જાતિ છે રબારી.
હમ હમ.
અને હું એ પોતે એકલો જ છું અહીંયા.
એમ?
પેલા લગ્ન કરેલા હતા.
હમ હમ.
એની મમ્મી એક્સપાયર થઈ ગયા લગભગ 2013માં. એક બેબલી છે અત્યારે, એની માસીના ઘરે જ રહે બિચારી.
હે.
હા, ના આપણે ખેતીવાડીનું કરીએ છીએ ગામડે અને અહીંયા પશુપાલન છે.
અમદાવાદમાં?
હા, અમદાવાદમાં.
હમ હમ.
ગાયનું દૂધ લે વેચ કરવાનું.
એમ?
હવ. એટલે મેં સવારે બે ત્યાં લગભગ અઠવાડિયાથી જોઉં છું આમ તો.
એટલે ગાયો. હે.
પણ કીધું આજ તો સાહેબને ગમે એમ કરીને નંબર લેવો પડશે. ભણેલો જ નતો પણ સામે ચાલુ રાખીને લખી લખીને લઈ લીધું.
મેં કીધું હા હા,
સારી મહેનત કરી તો તમે. હા હા, ના ના, સારું કહેવાય લ્યો.
એટલે પેલા પ્રજાપતિની બેન નું કઈ કહેતા હતા ને સાહેબ,
હા હા.
એ મેં કીધું જો ચાલે તો વાત ચલાવીએ ને કે બીજી વાત આપણે ધ્યાન રાખીએ એમ.
આપણે યુટ્યુબમાં મૂકવું છે,
હા હા
મેલવું છે એમ ને?
હા, એટલે મેં કીધું હવે સારું, કેમ કે જાતે હવે રોટલાની તો ઉપાધિ મોટી, કામકાજ તો બીજા ઘરના ના જોડે મારે કરાવવું જ નહીં જાનવરનું.
હમ હમ હમ.
એક થી માની 50 હશે તો જાનવરનું હું પોતે જ કરવાનું.
હે,
હા, કોઈ દિવસ કોઈની આશા નથી રાખતો.
બરાબર બરાબર. કેટલા કેટલા છે તારે, કેટલી ગાયો છે?
ગાયો લગભગ 5 છે ગાયો મોટી ને 2 બચ્ચા છે.
હે, એટલે ત્યાં
બાંધ્યા બાંધ રાખવાની, બાંધ્યા બાંધ એની સેવા પૂજા કરવાની, બાલ સોલવાની નહીં, ખુલ્લી રોટલી ખવડાવવાની.
હે
જેને પૂન કરવું તો ઘરે આવીને ખવડાવી જાય, સેવા કરી ઘરે આવે, બાકી બહાર નહીં લઈ જવાની.
હે,
હા, એટલું વેચાણથી ચારો લાવવાનો ને ચારો લાવીને નાખવાનો.
એટલે કે અમદાવાદમાં છે?
હા, પ્રોપર અમદાવાદમાં મણિનગર જ.
મણિનગર. મણિનગર તો હાઈ ફાઈ એરિયા છે.
હા,
તો ત્યાં તબેલો થવા દે ઈ લોકો?
નથી થવા દેતા, છૂટી રાખે તો મારા બેટા ઉપાડી લે.
<laughs> એટલે તો કેવું કે
<laughs> મારી ખુદની ગાયો સાહેબ નહીં માનો તમે, લગભગ 60 થી 65 ગાયો ઉપાડી ગયા.
હા, શું વાત છે?
હા, માની સોગન 60 થી 65, પણ છેલ્લા એક વર્ષથી તો એવી બૂમ પડાઈ છે.
હે
જો છૂટી રહી તો જઈ, પણ બાંધેલી ખવડાવો.
હે, ક્યાંય રખડતી?
મેં કીધું આપણે બાંધેલી જ ખવડાવી છે, છોડીને પાછળ પેલી પ્લાસ્ટિકની ઠેલી ખાઈને કઈ ખાઈને કોઈ ધોકો મારે ને એના કરતા રવા દે ને ભાઈ.
હા હા.
અને મારી પાસે બધી દેશી ગાય છે.
એમને તો ત્યાં તમને એની નિરણ બધું મળી રહે ત્યાં?
હા, મળી રહે. 2-3 જગ્યાએ વેચાવા આવે છે.
હા હા
અત્યારે 20 કિલોના 120 રૂપિયા ભાવ છે.
હા હા, તો મોંઘું ન પડે તમને?
પડીએ બાપુ, પણ હવે આ બાપ દાદાનો વડવાઓનો ધંધો છે, નાના વગર આપણે બીજી મજા નથી આવતી. અને નાઇટમાં બીજી જમાદારી ચલાવીએ છીએ પાછી.
એ હું વળી?
નાઇટમાં પેલી સિક્યોરિટી આવે છે ને,
હા હા.
એ બી ચલાવી લઈએ.
હે હે હે.
8 કલાક માટે કીધું બેઠા બેઠા અહીંયા ખાટલા તોડવા એના કરતા બેઠા કરતા બજાર ભલે.
એ તો સારું કહેવાય, એ તો સરસ કહેવાય.
બેબલી લગભગ 2009 નો જન્મ છે.
હા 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 હા.
એનો સંબંધ બિચારીનો કરી નાખેલો છે. એની માસીના ત્યાં જ છે અત્યારે, જશોદાનગરમાં જ.
એમ એમ. હા હા, તમારી સાથે નથી રહેતી એમ ને?
ના, હું મારું બાપુ એકલાનું ઠેકાણું હોય ને, સ્ત્રીની જાત છે. અત્યારે સમય કેટલો ખરાબ છે, એટલે મારે ક્યાંયનું ક્યાંય નીકળવાનું થાય.
હા હા હા, બરાબર. હા હા
અને પાછું માતાજીના સેવા પૂજા કરવાની રવિવાર મંગળવારે લોકો આવે અહીંયા.
હા હા. હે,
હા, એટલે મેં કીધું હવે આપણે બેબલીને દુખી નહીં કરવી.
એટલે ત્યાં હેની સેવા પૂજા હેની કરવા આવે?
અમારે કુળદેવી, મારી કુળદેવી છે. રવિવાર મંગળવારની આપણે બેઠક હોય છે, કોઈના રૂપિયા લેવાના નહીં, માતાજી હવનું ભલું કરે.
એટલે મંદિર છે તમારે, મઠ છે?
હા, પાટિયા ઉપર જ માતાજીની સ્થાપના છે.
હે.
નીચે સ્થાપન નથી કર્યું. નીચે સ્થાપન કર્યું તો કયા ટાઈમે અહીંયાથી ભાગવાનું થાય, માતાજી બેસી ગયેલા તો ઉઠાવવા કેવી રીતના?
<laughs> એમ.
એટલે પાર્ટેશન ઉપર જ રાખ્યું છે.
હા હા.
માતાજીને રજા મળત કે આ પાટી ઉપાડ્યું માં તમે અમારા ભેગા ને અમે તમારી માં. હે હવ
હે. એલા ભાઈ, એ સારું થઈ.
એ આ પબ્લિક આમ તો ચાંદલો નહીં બાપુ, પિયાલો કરેલો નહીં. 12 વર્ષનો તો ત્યારની આ વણવટીની નાશાપુરીની લગ્ની લાગેલી હતી.
હા હા
મોટા ભાઈ એક્સપાયર થઈ ગયા, પોતે ભુવાજી હતા.
હા.
અત્યારે મારા કાકાનો દીકરો ભુવો છે.
હે.
પણ ના કે હવે તારા કોઠે હાજરી છે ભલે રહેતી, કે આપણે ક્યાં કોઈના બાપના રૂપિયા લેવા, કે ના ભગવાન લેવરાવા નહીં, કોઈનું ખોટું કરવું નહીં બાપા.
એમ નહીં, એક મિનિટ, તમારું નામ પેલા લખાવી દો, પછી આપણે ચર્ચા કરીએ.
હે સાહેબ,
નામ હું તમારું?
મારું નામ પ્રભાતભાઈ,
પ્રભાત ભાઈ કેવા?
પ્રભાતભાઈ કુરશીભાઈ રબારી.
રબારી એમ ને? રબારી, હા હા. અને રહેવાનું મણિનગર, બરાબર ને?
હા, રહેવાનું મણિનગર.
હા હા હા
આખું એડ્રેસ તમને આપું બાપુ. સેવન ડે સ્કૂલ છે હરિપુરા, એના સામે મણિયાસા સોસાયટી છે.
હા હા. હે.
હા હા, આજુબાજુ બધી પબ્લિક છે અને વચ્ચો વચ્ચ જ હું છું, જેમ પેલી તિજોરી હોય એવું છે.
હે. શું વાત છે! અને પોતાનું માલિકીનું છે?
હા હા,
માલિકીનું મકાન છે?
વેચાણે લીધું હતું લગભગ 2015માં.
હે, કેટલા વાર છે?
200 વારની જગ્યા છે.
એટલે ભાઈ, મણિનગરમાં 200 વાર એટલે સારું કહેવાય.
200 વારની એટલે 2015માં લીધી હતી.
હા હા
ડોક્ટર મિરાજવાળાની ચાલી છે. એ લોકોએ ત્રણ મકાન બનાવેલા હતા અને ભાડા આપેલા હતા. વહેલા બહુ ટાઈમ થઈ ગયો.
હા હા.
ત્યાર પછી હવે એમના આ લોકો હતા મરાઠી,
હે.
એટલે પેલા ભાઈ સાહેબ મેન માલિકને ભાડું આલવામાં હેરાન કરવા માંડ્યા.
હા હા.
ટાઈમ થઈ ગયો ઘણો, 2050 50-60 વર્ષથી રહેતા હતા, 100 રૂપિયાનું ભાડું.
હે.
પેલાનું ભાડું ના આપીને બિચારાને હેરાન કર્યો. પછી અમારા હાળાને મારો ને મારા ભત્રીજાનો કોન્ટેક્ટ કરીને અમને ધીબી દીધા, કીધું હાલો પડ્યા રહીએ બીજું.
હે. હમ
માન મારા હારાને ખાલી કરાયા.
હમ હમ. હે. તમે પેલા લઈ લીધું છે ને?
એ હે
તમે એમના ભર્યો કબજો લઈ લીધો હશે.
હા, એટલે વેચાણી સાહેબ પેલા મેન માલિકની જોડેથી
હમ હમ.
45,000માં લીધો.
હા.
ઉચક જ આપી દીધું કે 45 લાખ આપી દો ને તમે ઉલાડો.
હે.
હવે મારા હારાનું 45 લાખમાં ત્રણ મકાન, 15 તરી 45.
બરાબર બરાબર. હમ
ભાઈ 15 15 નું એક પડ્યું છે, પણ 200 વારની જગ્યા એટલે બહુ છે. આજે નહીં તો વહેલી મોડી ભાવ આવવાના.
હે હે.
અને અત્યારે હાલ એક નાનું એવું લેવા જઈએ તો મારા હારા 7-8 હજાર રૂપિયા ભાડું થાય.
હે.
મેં કીધું આપણે રહેવા દે ને ભાઈ. એ એક મકાન ખાલી કરાવ્યું અને મારા હારે 4,90,000 લીધા.
હે હે.
અને છેલ્લે વાળા મકાન ખાલી કર્યું અને એ આપણે માંડલ બાજુનો મિસ્ત્રી હતો,
હા હા.
મોટી ગાડી.
એને 3.5 લાખ લીધા.
હમ હમ હમ.
અને હાલ હું વચ્ચે રહું છું. એ આપણો Gujarati 2.5 લાખમાં લઈને નીકળી ગયો હતો.
Two wheeler, four wheeler.
કુશલ આવે ત્યારે સાહેબ કઈ બાઈક.
હમ હમ હમ.
એટલે મેં કીધું જય માતાજીને ધાર્યું.
કોને કોને જવું?
આ છોકરી આવી.
લેવા માટે ગાડી.
હા,
હા હા, હમણાં જઈએ આપણે.
ઈ પણ ટુ વ્હીલ આવે ત્યારે થાય, તો ટુ વ્હીલ તો બપોરે આવે, કુશલ લઈને આવે ત્યારે. એ કુશલ ને કઈ તું લઈ આવજે ને, એને નાખી દો ને, એને આપણું પસંદ ગમે ન ગમે.
હા હા, હમણાં જઈએ. હમ હમ હમ.
પણ એમ થાય આવું લીધું ને આવું લેવા.
કઈ નહીં.
આ તો હું કહું છું, પણ હવે ઈ એને કેવું દેવું હોય દે, નકર કાંઈ નહીં.
2 મિનિટ આની વાત. હા, એટલે પછી?
પછી એ બે ત્રણે જણા ખાલી કરે ને અત્યારે હાલ હું એકલો છું અને મારે સામે માતાજી ઊભી છે.
હે, માતાજી ક્યાં છે?
માતાજી અહીંયા છે વચ્ચે ને વચ્ચેનો રૂમ છે ને એમાં જ રહે છે. રહેવાનું મારે અહીંયા જ છે. બે
શું નામ માતાજી નામ? હું
મારી કુળદેવી અને માતાજીનું નામ છે આશાપુરા
આશાપુરા એમ ને?
અને એની બાજુમાં છે વહાણવટી શીખોતર.
એટલે ભાઈ જાજા માતાજી રાખ્યા છે. હે,
અને એક માતા સૂર્ય નારાયણના કિરણે બેહવા વાળી મેલડી છે.
મેલડી હોત છે.
હા, સૂર્ય નારાયણના ભેગી બે હવારે એવું ઉગતા સૂર્ય.
શું વાત છે?
એને દારૂ બારૂ કાંઈ આપવાનું નહીં. જય માતાજી, ગોળનો પિયાલો આપી છે, જમી લેજો.
હે, તમે ભુવા છો? ભુવા?
ચાંદલો નહીં કર્યો બાપુ, પણ માતાજીની હાજરી આવે.
શું વાત છે?
હા, ચાંદલો પિયાલો કોઈ નહીં હો, પણ એની મહેરબાની છે.
હે.
વર્ષમાં એક બે પાંચ પાંચ છ દીકરા તો કોક હાલે હાલે ને હાલે જ.
હે,
હા, એટલી એની મહેરબાની.
એમ.
ઠેડ આમ રાજસ્થાન કોઈ ઓળખતું નહીં છે, કોણ કોણ વાયા વાયા નંબર આપે મારા બેટા રાજસ્થાનમાં પહોંચાડ્યા.
શું વાત છે? એમને વર્ષમાં 5-6 દીકરા આપે છે એમને?
હમણાં હા, કમ્પ્લીટ આરામથી.
એમને તમે તમારી માતાજી આ આટલી બધી માતાજીઓ છે તો એ દીકરાઓ આપે છે તો તમને એક બાય નહીં આપે?
પણ આપણને બાપુ શું કહેવાય છે, પેલાની કોઈ સારું મળતું નહીં, રાશિ ગમતું નહીં.
હે હે, એવું છે?
પેલાની કોઈ બીજા અહીં 18 વર્ણ આવે, આપણે શક્તિનાથ હોય તો કોઈ વાંધો ના આવે.
હા હા. પણ એમને તમારી ભક્તિમાં કઈ ખામી લાગે છે મને તો એવું લાગે છે.
પ્રજાપતિ હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય. હે બાપુ,
તમારી ભક્તિમાં ખામી લાગે છે તમને. જો બીજાને દીકરા દેતી હોય માતાજી તો તમને એક બાય નું આપીએ કે એમ?
તમે નહીં માનો, હમણાં એક જ બે મા દીકરી છે, એમના સહારો આપેલો, બાજુના રૂમમાં જ રહે છે. આજે 4 વર્ષ થઈ ગયા.
હા હા હા
એમને બે દીકરીઓ છે, એક દીકરો છે. એમના ઘરવાળો મારપીટ ને ઝૂડમાર કરતો હતો, દારૂ પીતો હતો, પણ એમના મહા છે, દરબાર છે,
હા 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 હા.
આરે ડાભી દરબાર છે.
બરાબર બરાબર. હા
એમના મહા છે એ સાવડાજી છે.
હા હા.
વર્ષો ત્યાં રહેતા હતા, ઓળખાણ હતી. મને કે ભુવાજી હવે, અને અમદાવાદમાં મારા હારાની 18 વરણ છે, સાચું તો બોલ જ નહીં કે હોય હલકી નાથ ને. મને કે હું દરબાર છું, પટેલ છું. અલ્યા મારા હારો જવા દો ને લોહી પીધા.
હે
એટલે હું એમ જ બેસી રહ્યો પાછો.
હે, એટલે પાછા પડ્યા તમે?
હા, એમ જ કીધું આ તો મારા બેટા પટેલ કહીને પછી નીકળે કાળો નાખ તો.
એટલે ભાઈ એ હા, એ સારું ન કહેવાય. હે, હા હા, કાળો ના ગયો હોય એમ ને?
હે.
એક ભાઈ તમે નહીં માનો, સાચું માતાના આગળ જ બેઠો છું.
હા હા.
દેખામાં જો તમે વાણીઓ કહો તો એના કરતા આગળ જાય. પછી વાયા વાયા બે ત્રણ સંબંધીઓ અહીંયા આવે ને જાય. એમના આગળ કીધું કે ભાઈ આપણે ભુવાજીને કોણ, મારે એક દીકરી છે, હું વિધવા હું, તો માતાજીને અમારો એમ કે મેળ લાવતી હોય
હા હા. હા હા હા. હા હા.
તો મેં કીધું ઉભા રહો ભાઈ, માતાજીને પેલા પૂછું.
હા, બરાબર બરાબર.
મારી મા મને હા કે તો હા, નકર ના.
હા, પછી?
અહીંયા 5-7 જણા હતા અમારા રબારીઓ બેઠા. મને મારા હારી ભાઈપુરામાં જ છે, અમદાવાદમાં છે.
હા હા.
છોકરા કહેવા માંડે કે ફુવા બેસી જાવ ને. મેં કીધું ભાઈ શાંતિ રાખ.
હમ હમ હમ.
પેલાનો એક દાખલા વાળો છે કે વડવાનો દાખલો છે કે ધોળું એટલું દૂધ ના હોય.
હમ હમ
હા, ધોળા એટલે કીધી વાણિયા કીધા, વાણિયા નહીં, મને ડાઉન પડે.
હમ હમ
તે માતાજી જ ના પાડી. પછી બેનને મેં પૂછ્યું, ધર્મથી બોલજે, આજ માતાજીના દરબારમાં તારી અસલ જાત છુપાઈશ નહીં.
હમ હમ
છુપાવા તો તું જાણે ભગવાન જાણે, અમારે કઈ તારી જરૂર નહીં. મારી માતાએ ના પાડી તો હોનાની હોય તો તારા મુબારક છે.
હમ હમ
મેં એને પેલું જ પૂછ્યું તારા પિયર કઈ બાજુ આવ્યું? એટલે કે હરિછમી બાજુ.
હમ
તો કીધું વણકર તમે કરાય કે હા, તો બાપા તને પગે લાગે ને તારી દેવી.
હમ હમ
હા, ચા પાણી બનાવીએ છીએ ને, ચા પીને માતાજીના સામે જે તમારે ભાવ રાખેલો હોય માનતા રાખીએ ઘરે જાજો.
હમ.
બાકી મારા ઘરના સામું જોતા જ નહીં, હું તમને હાથ જોડો.
હે, એનથી શું થાય?
એ વણકર નાતા આવે એટલે બાપુ વાલ્મીકી થી ને નેચી જતા આવે.
માતાજી અબડે જાય ને?
હા,
હા હા, સાચી વાત સાચી વાત.
આ ભાઈને આપણા ઘરે આવું હતું ને, એને એની નાતની જાત મેં પૂછી,
હે.
એ જાત વણકર નીકળ્યા એમ. અને
હે, તો માતાજી અભડાય જ ને એનથી, બરાબર ને?
મેં કીધું ભાઈ માતાજી દૂધના બેડે તમને ના પાડે કે તમને આમાં 201 રૂપિયા હું ચાલો કરું, તમને ફાવે અહીંયા જતા રહેજો.
હે. એમને એમ
એટલે કે કેમ બુવાજી આમ બોલો? કીધા હો તમે તાર તમને સારું લાગે ને તમારે ગમે કમ્પ્લીટ થતું હોય ને એમ થાય કે માતાજી મારે ફૂલહાર કરવા, તમે તાર બે ધડકથી આવજો, મળત 5 રૂપિયા મૂકજો, નકર જય માતાજી.
એમને હમ. હે. હા.
આવું એમને ખુશી કરીને મોકલ્યા બાપા. હા, એટલે બાપુ હા બેહી રહ્યો એનું કારણ મોટા મોટું આર્યું,
હે. હે.
નકર કેમ ન બેહી ગયો હતો.
હે.
પણ હલકી નાત તો નથી જોતી. મારા હારાનું મારી ઉજળી સમાજ છે, અને ઉજળી સમાજમાં બીજું કાલ ઉઠીને આપણી બેબલીને કોઈક લાંબો હાથ કરીને કહી જાય એવું નથી કરવાનું.
હા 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 હા.
ગામડે તો વીઘા જમીન છે પાછી.
એમ નહીં, આ જે વાલ્મીકીની બાઈ આવી હતી તો એ લોકો વાલ્મીકી જે મેલડી મેલડી પૂજે છે એ ક્યાં મેલડી છે?
હા, એ મસાણી.
અચ્છા, એ મસાણી મેલડી એ લોકો પૂજે એમ ને? અને અને હા.
હા, મસાણી પૂછે એટલે એ મારા હારા દારૂ ઢેસામાં નામ પાડે માતાનું પી જાય એ રહે.
એમ નહીં તો પછી આ એ લોકોની મેલડી જુદી, એનો મતલબ એવો છો ને એમ?
હા હા, એ શમશાનની મેલડી આવે છે ને.
હા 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 હા.
પછી નથી કહેતા કે ભાઈ માતાજી
પછી એમને ઘણા આશાપુરાને પૂજે છે, તો એનું ઈ ક્યાં હશે ઈ?
એ આશાપુરા વાળા જે છે ને એમને કાં તો સુખડી બનાવતા હોય કાં તો લાપસી બનાવતા હોય.
હા, એમને આશાપુરા છે એટલે મેલડી બે છે ટૂંકમાં, એક મસાણની મેલડી અને એક હાદી મેલડી, એવું થયું ને એનો મતલબ?
હા હા, આ સૂર્યનારાયણ નું કિરણ છે ને
નહીં, તમે જે પૂજો છો એ હાદી મેલડી કે મસાણી મેલડી?
એ અમારે ના, અમારે સાદી મેલડી, એને કશું ખબર નહીં.
એટલે એને કાંઈ ખાય નહીં એમ ને?
હા, દારૂડિયો અહીંયા ઉભો તેને કહી દઉં કે તને પગે લાગુ ભાઈ, તું બહાર બેહી રે, અંદર નહીં.
હા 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 હા, બરાબર બરાબર.
કે મારી કુળદેવી અને એક બીજા
એને તો આ દેવી પૂજકો પૂજે એ કઈ મેલડી?
એ મેલડી અમુક આયા આવે છે,
હમ.
ઘણા ચોખી પૂછતા હોય છે, ઘણા પાછી મસાણી હોય છે બાપુ.
એમને મસાણી મેલડી ક્યાંથી આવી અને હાદી મેલડી ક્યાંથી આવી એ થોડુંક મારે જાણવું હતું. એ એનું આમ કઈ રીતે એ એનું ચમત્કાર શું છે એનો, એ થોડુંક કયો મને.
એટલે આમાં શું થયેલું છે સાહેબ કે આ શમશાનમાં જે મેલડી બિહારી છે ને,
હા હા. એ પણ આવી ક્યાંથી? મારું બિહાડી તો પાણો બિહાડ્યો હાલો, પણ મેલડી આવી ક્યાંથી?
હવે
ક્યાંક તો સ્વરૂપ તો હશે ને એનું કંઈક.
સ્વરૂપ તો આ શંકર દાદાએ સુલત બનાવેલી છે.
શંકર બનાવી મેલડી છે.
હા, જે વખતે અમરિયો દૈત હતો, ખાટકી ઋષિ મુનિઓને મારવા નીકળ્યો હતો, એના દાદાએ મેલ ઉતારીને એને મેલી નામ પાડી છે.
હા હા.
અને પછી જાતે ખુદે લડ્યા, એ સાથે સામેથી ખુદ પોતે જ લડ્યા છે.
હે.
સાત બહેનો હતી આ.
હા. હે.
પછી એમની જાત ઉપર જ લડ્યા, પછી એમનું નામ પાડ્યું મેલડી.
છે.
એટલે કે ભાઈ મેલડી નામ રાખો. એટલે આપણા ભોળાનાથ
તો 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 નહીં, તો પછી આ મસાણી મેલડી કોણે બનાવી?
આ વસ્તી મારી હાવની
કોણે બનાવી એમ?
લોકો કઉ છું ને, આ બોકડાના, હવે બોકડાની સવારી છે ને એનો બોકડો સડે.
હમ
હમણાં એક અમારા અહીંયા આવ્યા હતા બાધા કરવા માટે, આપણી માતાજી દીકરો આલ્યો, મારા ગોગા મહારાજ છે, ગોગા મહારાજે દીકરો આલ્યો, તેને બાધા કરવા આવ્યા પગે લગાડવા આવ્યા.
હમ.
પછી કે બાપુ અમારા માતાજી,
એમ નહીં, તો તમે જે મેલડીને પૂજો છો, આશાપુરાને પૂજો છો, તો એ તો આમ તમારે ધાક ધાકા કામ કરતી છે ને?
હા, આમ તો 18 વેણના કામ કરે બાપુ. એવું નહીં રાખ્યું આપણે કે ભાઈ આ વાલ્મીકી છે અંદર ના આવવો જોઈએ, ભંગી છે અંદર ના આવવો જોઈએ, કોઈ ભેદભાવ નહીં રાખવાનો.
હે. હમ.
માતાજીના દરબારમાં હો આવે.
નહીં, એમને આટલું બધું કામ કરતી હોય તો એક તમારા માટે એક બૈરું નો શોધી કાઢે, હું એમ કહેવા માંગુ છું.
હા,
આટલી પૂજા તમે કરો છો, તમે પોતે ભુવાજી છો, હે, અને તોય તમારું એક બૈરું નો શોધી કે એના માટે તમારે મને ફોન કરવો પડ્યો એનું કારણ શું એમ?
હું કેમ પાછો પડ્યો છું? એટલે મને વિશ્વાસ પડ્યો છે તાણે ને કે આ બાપુના આગળ
પણ એટલે માતાજી પર વિશ્વાસ નથી, પણ મારા પર છે એ પાકું ને? હા હા.
માતાજીને પૂછ્યું અમારે,
તો હું કીધું માતાજીએ?
માતાજીની સોગન ખાઈ હજુ અનાજ મોઢા મેલ્યું નથી, ચા જ પીધો છે ખાલી.
હા હા હા
હું 18 જગ્યાએ પૂછી રહ્યો પણ કાંઈ મારી માતાએ 14 નો 15 નો મને દોઢ જાર છોડી દીધી.
હા
એટલે કીધું આ બાપુનો નંબર લેવો લેવો ને લેવો, 3 દાડાથી પાછળ પડ્યો હતો.
એટલે માતાજીએ મારો નંબર આપ્યો
એ આપણા યુટ્યુબમાં.
યુટ્યુબ માટે માતાજીએ નંબર આપ્યો ને?
મેં માતાજી ગણો કે તમે ગણો, એટલે અડધો કલાક તે ઓડિયો હું પકડી બંધ જ રાખીને ઉભો રહ્યો કે ના નંબર હું ભણેલો નહીં, જતો રહ્યો.
<laughs> હું વાત છે. એટલે હવે માતાજી તો મને ઓળખે છે, એનો મતલબ એવો થયો ને.
મારા હાથમાં આંકડા પાડી પાડીને લખે છે, માનશો તમે?
હે
હાથમાં આંકડા પાડી પાડી કીધું આજ બાપુની મુલાકાત કરવી છે, માતાજીને જે ધાર્યું હોય થાય.
હે.
ભાઈ મેસેજમાં ફોનમાં એવું બોલતા હતા કે ભાઈ મેસેજ આવશે તો ઉપર છે ને કે ફોન ઉપડતો નથી. પણ મારી માતાજીના મારું સાહેબ બાપુના જો કદી પેલા ભવના લેખ હશે તો મુલાકાત થશે, ને કે જય રણુજા વાળા.
વાહ ભાઈ વાહ. એટલે માતાજીએ ચમત્કાર કર્યો ટૂંકમાં. એટલે તમારો ફોન મેં ઉપાડ્યો એનો મતલબ એવો છે ને માતાજીએ ચમત્કાર કર્યો
મોટા મોટો આભાર એનો, મોટા મારો દ્વારકા વાળાનો બાપા.
હે
બધું સાંભળું છું કે ભાઈ મેસેજ આવશે તો ઉપર છે, મારા ફોન ઉપડવાનો ટાઈમ હતો
નથી. બરાબર બરાબર.
મારી જોગમાયા મારા રણુજા વાળા જો કદી અરજી કરી છે તો મારા મુલાકાત થાય.
<laughs> વાહ ભાઈ વાહ, માતાજી પણ ટેકનોલોજીમાં આગળ વધી ગયા છો હવે તો. હે
અને શિવજી ભોળાનાથ નો આજે વાર છે.
હા
ગાનું દૂધ ને પાણીનો તાંબાનો લોટો ભરીને શંકર દાદા ચડાઈ આવ્યો હતો.
હે હે
કીધું દાદા તને ગમે એ કરજે બાપા, પણ હાલે તો કોક સારું હાલજે, નકા શું એ બરાબર છે. મારા માતા મારી માતાજીની સેવા કરું છું, લોકોને રવિવારે આવો છે સેવા પૂજા કરાવીએ બાપા.
હે તો દાદાની કૃપા થઈ એમ ને, એનો મતલબ એવો થયો ને.
બીજા મારા ગોગા મહારાજ છે બાપા.
હે ગોગા મહારાજ હજી બીજા હોત દેવ છે?
ગોગા મહારાજ છે, ગોગા મહારાજ.
એ વળી શું છે?
શેષનાગ કહેવાય ને.
હા
એ શેષનાગ ગણો કે ગોગા મહારાજ ગણો, એ એક જ. શંકર દાદાના ગળામાં છે એ.
હે
હા, અમારા અગિયારસ આવે બાપુ.
હા,
આ અજવાળી અગિયારસ ના દાડા દૂધ વેચવાનું નહીં,
હે
એનો રૂપિયો લેવાનો નહીં. તમારા મારા જેવા સંબંધી હોય, ભલે 20 લીટર હોય કે 40 લીટર હોય, આ તો નાના વાસરું હોય એને છોડી મૂકવાના, દૂધ બચ્યું હોય એને પીવા આપી દેવાનું.
શું વાત છે.
એના નામની સાસ પણ નહીં બનાવવાની. ભૂલે ચૂકે સાસ બનાવી હોય ને સવારે દહીં કરીને સાસ કરવા જઈએ તો 100% કે જીવડા પડી જ જાય.
શું વાત છે.
હા, એટલો એનો પાવર છે બાપાનો. અને ચોમાસાની 4 ચોથો.
તમે આ તમારા ડીપીમાં ફોટો રાખ્યો તમારા ઘરના હતા?
હા હા, એ મારા ઘરના હતા બાપા.
હે ઠીક ઠીક ઠીક.
એ તો અત્યારે હયાતમાં હોતો તો જોવું જ ના પડે.
હે
એમનું નામ ગીતાબેન છે.
હે ના પણ હારા સુંદર છે હો.
હા, બહુ. એમનું પિયર જ અહીં જન્મ ભૂમિ જ અમદાવાદમાં છે.
હે હે હે.
હું પેલા રહેતો હતો ગામડે.
બરાબર બરાબર. હમ.
પછી બેબલી 4.5 વર્ષની મૂકીને રવાના થઈ ગયા.
હે
એટલે બેબલીને આજે 10 વર્ષની કરતા કરતા આંખે પાણી આવી જાય સાહેબ.
હે
પછી એની માસીને એમને કીધું કે હવે સમજણી થઈ છે, આપણા ઘરે આવવા દે, ભલે આવતી. એના બે ભાભીઓ છે, એ અહીંયા રહેશે ને એને ટાઈમ હોય ને ઈચ્છા થાય ત્યારે રવિવાર મંગળવારે આવીને દર્શન કરી જાય.
એમને આ માણસો બધા બનાવ્યા એ કોણે બનાવ્યા આપણને?
એ બાપુ હવે એટલા બધા જ નહીં પહોંચેલો.
એટલે આમ ભગવાને બનાવ્યા છે ને
ભગવાન જ બનાવ્યા છે ને, પછી અલગ અલગ વાળા પાડી દીધા, લોહી તો બધું એક જ છે.
બધે. એ વાડા કોણે પડ્યા?
આપણે
હા, તો પછી માતાજી કેમ ભેદ રાખે?
ભગવાને તો બતાવી દીધા એક જ, એકને કાપો તો લોહી આવે છે, બીજાને કાપશું તો લોહી જ આવવાનું.
એમને આપણે બીમાર થાય તે લોહી ચડાવવા જાય તો આપણે પૂછીએ છીએ કોઈને કે આમાં લોહી કોનું છે એમ?
હા, આ કોનું લોહી છે કોનું નથી એવું.
હા, તો પછી તમે કહેતા હતા ને માતાજી તરત ઓળખી જાય કે આ વણકર છે, આ વાલ્મીકી છે, એમ ઓળખી જાય છે.
પણ ભાષા ઉપર સાહેબ આપણને ખબર પડે.
ભાષા પર ખબર પડે પણ માતાજી ભેદ રાખે?
પછી માતાજી એટલે જ મેં ના કીધું કે 18 વર્ષના આપણા માતાજીનું મંદિર છે, ઘર જ મંદિર જ માની લો ઘર છે, એટલે કોઈને એમ નહીં કહેવાનું કે તું બહાર બેસ.
હા હા. હે.
હા, બધા અંદર બેહો ભાઈ, અને મારી જાતે ઉભો થઈને પાણી પાઉં, કોઈને એમ નહીં કહેવાનું કે તું.
હે. પણ હવે એમને હવે તમને માતાજીએ મારો નંબર અપાવ્યો છે તો તમને એવું લાગે છે કે તમારે ક્યાંક મળી જાય તમારું ઠેકાણું?
હા, મને વિશ્વાસ છે
હે, માતાજી ઉપર કે મારી ઉપર?
મારા માતાજી ઉપર ના મારું સાહેબ ઉપર ભરવું હશે, ગમે ત્યાં ગમે ત્યાં મારા લાયક પાત્ર મેળવી દે.
એ ઉપર ભરોસો છે એમ ને?
હા,
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો આપણે.
કેમ કે મને પૂરેપૂરા 14 આપ્યા છે ને 15 આપ્યા છે.
એ દાણા.
હા, એટલે મને વિશ્વાસ પડી કે દુનિયા તોડીને ભલે મહિનો બે મહિના આગુ પાછું થાય, પણ આ સાહેબની કૃપાથી ગમે ત્યાંથી ગમે ત્યાંથી આવશે આવશે ને આવશે.
હા હા હા, પાકું. હાલો, કાંઈ વાંધો, તમારો ફોટો મોકલો, આપણે ચડાવી યુટ્યુબમાં, બરાબર ને?
ઓકે ઓકે, મને પાછું આ વોટ્સઅપ કરતા નહીં આવડે હો સાહેબ, હું હાફ થમ્સઅપ છું.
એટલે પણ માતાજીને કહો ને.
હે માતાજી, એમાં તો ના આવે યાર, આવડતું નથી.
અરે આવે, હું કામ ન આવે ભલા ભલા, હું વાત કરો છો? કરો કરો, માતાજીને દાણા નાખો, 15 દાણા નાખી દો, એટલે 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 તરત જ ફોટો મારી ઘરે આવી જાય.
એમાં દેવલી હમણાં જ્યાં જશોદા એને એને કીધું તે તો બાપડી નાખી દે.
હા, તો કાંઈ નહીં, માતાજીને કહો ને, કાંઈ વાંધો નહીં. ભલે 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 ભલે, હા એ હા હા.
હારું હારું હારું.
કુશલ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.